પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ખાનગી એમ્બ્યુલન્સ ચાલકોને કામ સિવાય પ્રવેશવા પર મનાઈ ફરમાવાઈ છે, જેમાં કામ સિવાય હોસ્પિટલમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકતો એક પરિપત્ર હોસ્પિટલના સિવિલ સર્જન દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. porbandar ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં અવારનવાર ખાનગી એમ્બ્યુલન્સ ચાલકોની ફરિયાદો સામે આવે છે. એમ્બ્યુલન્સ ચાલકો પોતાની મનમાની ચલાવી દર્દીઓને ખોટી માહિતી આપી અને હોસ્પિટલમાં રિફર કરતા હોવાની ફરિયાદો ઉઠી હતી, જેથી હોસ્પિટલના સિવિલ સર્જન દ્વારા હોસ્પિટલમાં ખાનગી એમ્બ્યુલન્સ ચાલકોને કામ સિવાય પ્રવેશ ન કરવો તેમજ હોસ્પિટલમાં ખાનગી એમ્બ્યુલન્સ ચાલકોને બેસવું નહીં તેવો પરિપત્ર પણ કરવામાં આવ્યો છે.
પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલના માનનીય સિવિલ સર્જનશ્રીના ધ્યાનમાં એવી બાબત આવેલી છે કે હોસ્પિટલના પરિસરમાં રાત્રે અને દિવસના અમુક સમય દરમિયાન ઘણી વખતે પ્રાઇવેટ એમ્બ્યુલન્સના ડ્રાઈવરો અને અમુક વ્યક્તિઓ લાંબા સમય સુધી બેઠા રહે છે. હવે આ બાબતનું નિરાકરણ લાવવા માટે સિવિલ સર્જનશ્રીએ એક પરિપત્ર કરી સિક્યુરિટી સુપરવાઇઝરને સોંપેલો છે કે આવા કોઈ વ્યક્તિઓને લાંબા સમય સુધી કામ વિના બેસવા ના દેવા. ખાસ કરીને ડ્રાઈવરો, જે પ્રાઇવેટ એમ્બ્યુલન્સના ડ્રાઈવરો પેશન્ટના અને પેશન્ટના દર્દીઓ સાથે સંપર્ક કરી અને રિફર માટે એને સમજાવતા હોય એવું બને તો એને અટકાવવું, એવી સૂચના સિક્યુરિટી સુપરવાઇઝરને આપવામાં આવેલ છે.
હોસ્પિટલમાં રાત્રિના સમયે ખાનગી એમ્બ્યુલન્સ ચાલકો અડીંગો જમાવી બેઠા હોવાની પણ અનેક ફરિયાદો ઉઠી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.